કરીને બધાની ભક્તિ હતી. એટલે પહેલા તો એમણે કાર્યો કર્યા, એ કર્મ કર્યા. જલા બાપાએ કૃપા કરી, જલા બાપાએ કૃપા કરી અને પેલા એ જમીનનો ટુકડો, જો પેલા એ લોકોએ દેને કો ટુકડો ખાવા માટે ટુકડો આપ્યો, તો જલા બાપાએ એની સામે જમીનનો ટુકડો પણ આપ્યો. અને સમયાંતરે બધા સમર્થોની કૃપાથી જલારામ મંદિર આટલું સરસ પરિપૂર્ણ થયું. તો એકવાર મંદિર માટે પણ આ ટીમને અને જે પણ એના માટે એમ કહેવાય કે ભગવાનની કૃપાઓ દેખાતી નથી, એ કોણના દ્વારા થાય તો પણ નિમિત્ત આપણને બધાને બનાવે. તો એકવાર આ ટીમ જે રોજ આપણા બધા વચ્ચે પ્રેમનો નાતો છે, અમારા ગમનભાઈ જેવા વડીલો જે રાત દિવસ દોડીને આ બધા ભાઈઓએ મહેનત કરી, તો ખરેખર ખૂબ ખૂબ વંદનને પાત્ર છે. અને હંમેશા તમે આવા કાર્યો કરેલા છે અને આપણો આવો નાતો એ વડીલનું સ્વાગત કરી લે તો બધાનો સાથે આવી જાય, એમને પણ બધાને વંદન કરી લે. કારણ કે સંતો એમ કહે કે માણસો સારા કાર્યો કરે એટલે હંમેશા તે પછી નાનો હોય કે મોટો હોય પણ એ વંદનીય હોય. તો તમે એ જલા બાપાના ખૂબ સરસ કાર્યો કરેલા છે, તો જલા બાપા તમને ખૂબ ખૂબ સદબુદ્ધિ આપે, તમારા પુત્ર પરિવારોના કલ્યાણ થાય. અને છેક પંચલાઈથી આ મહારાષ્ટ્રમાં પણ દર વર્ષે તમે આવો પ્રસાદ લઈને આવે તો એકવાર ધામ તરફથી અને ભક્તો તરફથી ખૂબ ખૂબ તમને અભિવાદન છે. હંમેશા આવા કાર્યો કરતા રહે અને અમે તો ઓલમોસ્ટ આ સમર્થો સાથે અમે તમારી સાથે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો હંમેશા આવા કાર્યો કરતા રહેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના.